હેલો મિત્રો, નમસ્કાર. કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ, જય માતાજી. આજના નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. બધા ફ્રેશ થઈ ગયા છીએ અને અહીંથી નીકળીએ છીએ. હમણાં તમને વાત કરી ક્યાં જાય છીએ, બરોબર?
This is not a phase, my dear.
તો મિત્રો, હલ્દીઘાટી જવાનું છે, એટલે હલ્દીઘાટી જવા નીકળી ગયા. અહીંથી નથી ને રસ્તો?
ના, આગળ છે.
કેટલું હલ્દીઘાટી? અઢાર કિલોમીટર દેખાડ્યું છે ને?
હા, અઢાર કિલોમીટર છે.
હા, રસ્તા પણ હલ્દીઘાટી જેવા જ છે
હા હા
કા? મહારાણા પ્રતાપ હા જંગલમાં ધબધબાટી બોલાવી હતી.
હા હા યુદ્ધ કર્યું છે એવડું એ.
હા, એવડું એ હલ્દીઘાટી.
Time heals the moment, but our hearts were.
રસ્તો વાંકો વાળો છે ભાઈ.
હા, એમ છે.
આ કંઈક ખાણું છે, એટલે વ્યવસાય તો હશે હો. કંઈક કાંઈ નથી બેલાનું કાંઈ દેખાતું. બેલા નીકળતા હોય તો તો કંઈક એવું કંઈક હોય ને, બેલા જેવું.
હા,
ધૂળ ઉડતી છે હો ભાઈ બહુ.
ધૂળ પુષ્કળ ઉડે.
કા જો ને, આ ઝાડવા બધા કેવા થઈ ગયા.
હા, ધૂળ વાળા બધા.
હા હા, ગુજરાતની ગાડી છે છોટુભાઈ.
હા, ગુજરાતી હો.
જરા પ્રમુખ સ્વામી,
બીજાના ભલામાં આપણું ભલું એમ લખ્યું એમાં.
હા, પ્રમુખ સ્વામી મહારાજનો ફોટો છે,
હા હા
એટલે આ ન્યા જ જાય.
હા, એ હલ્દીઘાટી જ જાતા લાગે.
હા હા, ગામડું આવ્યું હો.
હા, ગામડું આવ્યું.
Shoes collection.
હમ.
પણ બધા મકાન બકાન તો છે તો ધાબા વાળા, કંઈક વ્યવસાય તો કાંઈ દેખાતા નથી એમ. ચાર પૂજા નીચલી ઓર્ડર
હા
હાઈવે આવી ગયો. કુંભલગઢ બોતેર, હલ્દીઘાટી અગિયાર. તો કુંભલગઢ અહીંથી જ આવે કા
You were scared from not knowing, but I got a feeling that I'll be right here for the rest of my life.
હા,
છોટુભાઈ?
બોલો ને.
વાડીના તો ઝીણા ઝીણા બ્લોક જ લાગે, ટુકડા.
હા, ડુંગર ગાળામાં તો એવું જ હોય ને ભાઈ.
કા આપણી જેમ આમ મોટા મોટા પાટોડા નહીં, નાના નાના ટુકડા બધા.
નહીં, હેઠ ઉપર બ્લોક પાડેલા બધા.
હા, બહુ ખેતીવાડીનું કઈ બહુ ઓલું નથી લાગતું અહીંયા આપણે ગુજરાત જેટલું.
નહીં નહીં.
Just know that I'll give you love you never wanna share tonight.
Kheda દેવી માતાનું મંદિર છે. કોઈ એમ હલ્દીઘાટીનું બોર્ડ કેમ નથી આવતું?
હા.
તો ભાઈ હલ્દીઘાટી જ છે ને આ
હા હા, આપણે સાઈડમાં રાખો ને.
છે. જો ભાઈ, હલ્દીઘાટી પગી ગયા. નટુભાઈ ને છોટુભાઈ બે જો હાલ્યા જાય. જો બધા અહીંયા ફોટોગ્રાફીનો કાર્યક્રમ ચાલુ છે. કંઈક આવું છે ટૂંકમાં, વચ્ચેથી રસ્તો નીકળે.
બધા ઊભા રહે, રસ્તામાં આવે છે.
હા, આમ ડોકું અડાડી દેવાનું.
સો ભાઈ, હલ્દીઘાટી એટલે હલ્દીઘાટી જ છે. હળદર જેવી જમીન છે. જો અહીંયાથી બધા ચાંદલા કરે છે. જો આ ટાઈપનું છે. મહારાણા પ્રતાપ અને અકબરની સેનાનું અહીંયા ઘનઘોર યુદ્ધ થયું હતું ને, એ જગ્યા હલ્દીઘાટી. એટલે ઇતિહાસ તો આપણે બધા જાણીએ જ છીએ. હાલો ભાઈ, હવે આગળ મ્યુઝિયમ છે એક જોવાનું અને ચેતક ઘોડો કા.
હમ.
If the world isn't working the way that we found it when we were too young to love, our attention is running.
તો મિત્રો, હલ્દી ઘાટીથી આપણે થોડુંક જ આગળ છે ને, એના એ જ રોડે મહારાણા પ્રતાપનો ઘોડો ચેતક, ચેતકની સમાધિ અહીંયા છે. એટલે હમણાં ત્યાં તમને નજીક લઈ જાઓ. જો ભાઈ, આ ચેતકની સમાધિનું મંદિર છે નાનું એવું છે. બધું સારું અહીંયા, શાંતિવાળું છે ટૂંકમાં. બહુ ટ્રાફિક ભીડભાડ એવું નથી કાંઈ. હવે ઉપર કાંઈક છે કિલ્લા જેવું, તો ત્યાં જઈ. અહીંથી ઉપર જવાનું છે, જઈએ હવે. કિલ્લા જેવું છે કંઈક. તો આ કંઈક રસ્તો જ છે આખો, હાલવું પડશે હો ભાઈ ઘણું.
ગાડી એનો હાલે,
હા, કોઈ લાઈન તો આવતું નહોતું,
ગાડી હાલેલી તો છે.
એવી શું ખબર હવે. આ જૂનો કિલ્લો છે બનાવેલો.
સ્મારક છે ને ભાઈ, હવે ઉપર છે. હા, હવે જોવા જવાનું. ઓલી તો આપણે સમાધિ જોઈ. લે આમે તે છે ઠેઠ ફોર રહી જાય. બોલો, હાલીને આવ્યા એટલું બધું ખબર ન હોય ને એમ થાય. લ્યો ભાઈ, હવે મહારાણા પ્રતાપ ચેતક અને મહારાણા પ્રતાપ મેવાડ, મહારાણા પ્રતાપની કર્મભૂમિ. ને ભાઈ મહારાણા પ્રતાપે તો પોતાનું સર્વસ્વ લૂંટાવી દીધું. મહારાણા પ્રતાપ, શિવાજી રાજે, આ બધા વીર પુરુષો, એનું નામ લેવું એટલે તો એક આનંદની વાત છે. અને એનું નામ લેવા માટે તે આપણી જીભ પવિત્ર હોવી જોઈએ ભાઈ. મહારાણા પ્રતાપ, શિવાજી રાજે નામ લ્યો તોય કેટલો આનંદ આવે. એ બધા તો સ્વતંત્ર સેનાની હતા. પ્રજાનું હિત એ જ એનું કર્મ. ઇતિહાસ આપણે બધા જાણીએ છીએ. અને ભાઈ અત્યારે તો આપણા ઘરે તે મહારાણા પ્રતાપને, શિવાજી રાજેને, ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદને, સુખદેવને, આ બધા સ્વતંત્ર સેનાની છે ને, એ લોકોના ફોટા હોવા જોઈએ. બાળક નાનું હોય ને, ઘોડિયામાં હોય ને, તો એ જાગે ને એની આંખ ઉઘડે ને એટલે સીધો પહેલાં મહારાણા પ્રતાપને, શિવાજીનો આ બધા ફોટા એને સામે આવવા જોઈએ આંખ ઉઘડતાની સાથે જ. તો એને ખબર પડશે કે આ બધા આપણા દેશમાં આવા બધા વીર પુરુષો થઈ ગયા એમ. અને એ બધા ફોટા જોવે ને તો જ એનામાં ખુમારી આવે. બાકી તો જાગીને સીધું જ રોવાનું ચાલુ કરે. એટલે જાગે એટલે એને સીધું દેખાવો જોઈએ મહારાણા પ્રતાપ કોણ, શિવાજી કોણ, એને ખબર હોવી જોઈએ. મોટો થાય ને ત્યાં તેને પૂરેપૂરી માહિતી આવી જવી જોઈએ આ બધા વીર પુરુષોની. આ દેખાય ને એ મ્યુઝિયમ છે, હવે ત્યાં જ જવાનું છે. જો નીચેનો નજારો કંઈક આ ટાઈપનો છે, આવું છે. ખૂબ સરસ છે યાર, મજા આવે છે, આનંદ આવે, શાંતિ, આમ મનને શાંતિ મળે છે. જો ભાઈ, અને ડેવલપમેન્ટ સારું કર્યું છે બધું. તો મિત્રો હવે મ્યુઝિયમ બાજુ જઈ. સાપી હા
પી નાખી. થોડી થોડી પી નાખી.
કેમ લાગી સા?
અરે મસ્ત.
સારી છે? હા, કા ન મારતા.
એટલે ફાંકા મારવાનું થોડું.
હા એમ.
ના ના, હાસો હારી છે, આદુ વાળી.
હા નટુભાઈ, આપણે સા પીધી ને સાની એક મને એક વાત યાદ આવી.
હા હા,
સા પેલા પાંચમાં મળતી અને અમારા ગામમાં હજી પાંચમાં મળે.
પાંચમા
અને મારી દુકાન છે ને ત્યાં એક ભાઈ છે ને એને ભાડે આપેલી છે દુકાન, પણ એ ભાઈ છે એ ઘર જેવા છે, વર્ષોથી ને ત્યાં જ રહે દુકાને, સાની જ દુકાન છે.
હમ હમ
તે એ મને વાત કરતા હતા, એ કે એ કે રોજના ત્રણસો ન વધતા. મેં કીધું કેમ? તા કે કે પાંચ રૂપિયાની સા, એ કે કોરોના પછી ઓલા કપ આવ્યા.
હા, આવા આવા
હા, એવા કપ આવ્યા. અને પેલા રકેબી પાંચની હતી તો એક જણા આમ પી લેતો, કે હવે બે જણા ચા પીવા આવ્યો હોય ને તો એ કપ પાંચની એક ચા લે ને એમાંય બે ભાગ પડે.
એમાં શું વધે? તંબુરો વધે,
હા, તે એ ભાઈ કકળાટ કરતા હતા, એ કે આમાં હું મારે સોળીને ખાઈ લેવું, એ કે આવું છે બધું અઢી રૂપિયાની ચા પીવે બધા કે.
કાંઈ ન થાય. અને એક દી હોળે ત્રણ જણા બીડી એક બે.
હાલો, હવે ગાડી આવી ગયા. ગાડી હું તમને એક વસ્તુ બતાવું. હું પાછો મહારાણા પ્રતાપ શિવાજીનો ચાહક છું. આપણી ગાડી વાહે તે મહારાણા પ્રતાપનો ફોટો છે. જો અમે ભાઈ લાઈનમાં ઊભા હો, મ્યુઝિયમમાં અંદર આવી ગયા. હા ભાઈ
પણ એ લાઈનમાં છે ઈ.
નટો ભાઈ, જો મહારાણા પ્રતાપની આખી ટીમ તમને બતાવું.
इस युद्ध में अकबर स्वयं नहीं आए थे। उन्होंने आमेर जयपुर के राजा मानसिंह को अपना सेनापति बनाकर भेजा था।
હા, તો અમે ટોકીઝમાં આવ્યા, મ્યુઝિયમમાં ટોકીઝ છે, બોલો.
नौ मई पंद्रह सौ चालीस को अमर सिंह को चला, जो महाराणा प्रताप के पुत्र थे। मेवाड़ की एक ऐसी मां थी जिसने अपने पुत्र का बलिदान देकर राजवंश की रक्षा की थी और अपना घोड़ा महाराणा प्रताप को दिया।
તો ભાઈ જૂનવાણી ગાડું, રાજાશાહી વખતનો ગાડું છે કા નટાભાઈ?
હા,
જૂનવાણી છે.
જૂનું ગાડી આ ઘાણી હે.
આ બધા ગાડાના વ્હીલ, આ બધા જૂનવાણી ગાડા છે, રાજાશાહી વખતના છે. જો ભાઈ કેટલાય ગાડા છે. જો આ ગાડા કંઈક વિચિત્ર છે. જો જો ભાઈ કેટલી લાઈન છે. જો સ્કૂલના વિદ્યાર્થી ઝાઝા આવે. હવે મ્યુઝિયમમાંથી બહાર વી આવ્યા, કાંઈક નાસ્તો કરીએ, ભૂખ લાગી હતી. કાં છોટુભાઈ?
હવે ભાઈ ભૂખ લાગે ને અમારા દર્શક મિત્રો. હે, કેટલા વાગ્યા? બે વાગ્યા ભાઈ.
બે વાગ્યા. હવે અહીંથી પાછું રિટર્ન થવાનું છે. આગળ કુંભલગઢ છે, પણ હજી સાઠ કિલોમીટર જેવું છે, ત્યાં જવાનો ટાઈમ નથી. ચાર વાગ્યા, કારણ કે અમારે માલ છે ને બધો માપવાનો છે, એટલે જવું પડે એવું છે. એટલે લગભગ કાલે કદાચ નીકળી જાય. દહીં કચોરી મગાવી, દહીં કચોરી. પાછો ભાઈ કંઈક બીજો નાસ્તો કરવો પડશે. સરખું હરાડે ન સડ્યું,
કઈ કા ના હોય.
ઘા ન હું ગયો. પાણીપુરી. તો મિત્રો હલ્દીઘાટી જોઈ લીધી, પછી મહારાણા પ્રતાપનો ઘોડો ચેતક એની સમાધિ જોઈ લીધી, એનો ઉપર ડુંગર ઉપર એનું સ્મારક જોઈ લીધું અને મ્યુઝિયમ જોઈ લીધું છે. બે ને વીસ મિનિટ થઈ છે તો બહાર નીકળ્યા એટલે જમવાનું જમવાનું બે કચોરીની ડીશ ખાધી.
બે
એક કચોરીના ડીશના વીસ રૂપિયા ભાવ તમને કહી દઉં, એટલે તમારે અહીંયા આવવું હોય તો બજેટમાં ખબર પડે. બે પાણીપુરીની ડીશના ચાલીસ રૂપિયા, એક ડીશના વીસ રૂપિયા અને એક દહીંપુરીના એના પચાસ રૂપિયા. એટલે ખાવાનું જમવાનું બહુ મોંઘું નથી, બધું સસ્તું છે ને. એકસો વીસ રૂપિયા ટિકિટ છે ને એ મ્યુઝિયમની અંદર જવાની ટિકિટ છે, બરોબર.
બરોબર છે.
અને હવે અમે અહીંથી નીકળીએ છીએ સીધા નાથ દ્વારા.
હવે અમારા ધંધે વયા જાવ.
એટલો જ ટાઈમ હતો અમારી આગળ, એટલે આવ્યા અત્યારે, નકર કાલે ટાઈમ આવો રહેતો નથી. અહીંયા અમે આ આ જગ્યાએ તો પહેલી વાર જ આવ્યા. વારંવાર નાથ દ્વારા તો આવી જ તે, પણ અહીંયા પહેલી વાર આવ્યા. હવે પછી આવશું એટલે આગળ કુંભલગઢ. હાલો મિત્રો ભાગીએ હવે.
Pain I felt is paid for, all is said and done. Oh,
I am restricted, fixed upon the web. I need to kick the habit that my mind is breathing in. Break out, I've got to see. Spent all my life holding all of it closely. I played it innocent, a feel of discontent. I'm finally facing it all.
હલ્દીઘાટી, હળદર જેવી મીઠી. અત્યારે પાછા ફેક્ટરીએ પહોંચ્યા છે, પણ વીડિયો ખૂબ લાંબો થઈ ગયો, તો આપણે વીડિયો વિડીયોને અહીંયા પૂરો કરીએ છીએ અને ફરી મળશું એક નવા વીડિયો સાથે. તો આપ સૌ સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો એવી દ્વારકાધીશને પ્રાર્થના કરું છું. ફરી મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી વેઇટ કરો. નમસ્કાર.